હા તો કેમ જો મારા વાલા ખેડૂત મિત્રો પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને હું છું છોવાણ જગદીશિંહ તો મિત્રો આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે જે મારા ઘણા જે પશુપાલક મિત્રોની જે કોમેન્ટ હતી કે મારું જે પશુનું દૂધ ઓછું થઈ ગયું છે તો ફરીથી તેનું દૂધ છે તે કઈ રીતે વધારવું જો મિત્રો તમારા પછીનું દૂધ વધારવા તમે માગતા હોય તો આ વિડિયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી પૂરો જોઈ લઈ શકો આજના વિડિયોને અંદર તમને સંપૂર્ણ માહિતી આપવાના છો જો તમે આ બધી વસ્તુ તમારા પછીનું તમે આપશો તો તેનાથી તમે 100% તમારા પછીનું દૂધ છે તમે વધારી શકો છો ફક્ત મિત્રો તમે ઓછા ખર્ચની અંદર વધુ દૂધનું ઉત્પાદન છે તમે મેળવી શકો છો આ ત્રણ ચાર વસ્તુઓ છે એકદમ મિત્રો રામબાણ ઉપયોગી વસ્તુ છે જો તમારા પછીનું તમે આપ્યું તો તેનાથી અઢળક ફાયદાઓ તમને મળવાના છે સાથે સાથે મિત્રો તમારું જો પશુ એકદમ મિત્રો દૂબરું હોય તેની અંદર મિત્રો તમે તાજગી જાળવી રાખવા માંગતા હો છો જો મિત્રો તમારા પશુ એકદમ કેલ્શિયમ ઓછું થાય હોય તમારું પશુ એકદમ મિત્રો તગડા જેવું તમારે બનાવવું હોય તો આવીને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરું જોઈ લેજો સાથે સાથે મિત્રો જો તમારા પશુનો જો મિત્રો તમે સારી માત્રાની અંદર ફેટ પણ વધારવા માંગતા હોય સારી રીતે દૂધ પણ વધારવા માંગતા હોય તમારું પશુ મિત્રો તમારે જે જલ્દીથી તેને ફટાફટ ગાબડ પણ કરવું હોય તો આજના વિડીયોની અંદર સ્ટેપ બાય તમને માહિતી છે આપવાના છે દૂધ વધારવા માટે ફક્ત મિત્રો તમારે ત્રણ ચાર વસ્તુની જરૂર પડશે ફક્ત આ ત્રણ ચાર વસ્તુ તમને તમારા અમુક વસ્તુ તમારા ઘરના રસોડામાંથી તમને મળી જવાની છે અને ઓછા ખર્ચની અંદર વધુ દૂધનું ઉત્પાદન કઈ રીતે મેળવવું તે આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપવાના છીએ સૌ મિત્રો વાત કરીએ તો સૌ અંદર તમારા મિત્રો સો ગ્રામ જેવો ગોળ લઈ કારણ કે મિત્રો માર્કેટની અંદર ઘણા પ્રકારના ગોળ છે આપણે જે જે ખવડાવીએ જે કાળા કલરનો ગોળ આવશે એ તમારે ગોળ લઈ લેવાનો છે આપણે આજના વિડીયોની અંદર એક દિવસના ખોળાકની વાત કરવાની છે જો તમારા પશુ તમે ગોળ ખવડાવવાનું ચાલુ કરી દેશો તો તેનાથી અઢળક ફાયદાઓ મળવાના છે અને આજના ગોળ ખવડાવવાથી શું શું ફાયદા થશે તેની પણ આજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપવાના છે ગોળ ખવડાવવાથી આપણા પશુની અંદર કેલ્શિયમ સારી રીતે જળવાઈ રહેશે ત્યાર પછી મિત્રો આપણા જે ફાર્મ્યુલા તૈયાર કરવાનું છે કારણ કે આ તો તમને હું બતાવું કે જે આ બધી વસ્તુ ખવડાવવાથી શું શું ફાયદા થવાના છે તે પણ સાથે આજના વિડીયોની અંદર તમને જણાવવાનું છું અને મિત્રો એક ફાર્મુલો આપણે તૈયાર કરવાનો છું દેશી ફાર્મ્યુલો આપણા આ વિડીયોની અંદર તમને તૈયાર કરીને બતાવવાના છે તો સૌ પ્રથમ તમારા મિત્રો કાળો દેશી ગોળ લેવાનું રહેશે બીજા નંબરની અંદર છે તે તમારા અસળીઓ જે છે તે પણ લેવાનું રહે છે મિત્રો તમે જો કરિયાણાની દુકાન ઉપર જશો અને જો દુકાન ઉપર જાય તમે કહેશો અસળીઓ આપો તો તમને જે માર્કેટ જે કરિયાણાની દુકાન છે ત્યાંથી તમને અસળીઓ છે તે પણ મળી જવાનું છે અને બીજા નંબરની અંદર જે સવા ઘણા જે વિસ્તારોની અંદર અલગ અલગ નામ રીતે ઓળખાતું હોય છે આપણે શું કહેતા હોય કોઈ સવા કહેવાય જો મિત્રો તમારા પશુ તમે સવા ખવડાવશો તો તેનાથી શું છે તમારા જે પશુઓની દૂધની નસો છે તે બધી નસોને ખોલી નાખે છે સવા અને જો તમારા પશુનો તમે સવા ખબર આવશો તો તેના દિશા તે દૂધ વધારવાની અંદર ખૂબ આપણને જે લાભદાયક ફળ છે તે આપણને મળતું હોય છે અને જો તમારા પશુને તમે ગોળ પણ ખવડાવશો તો જે તમારા પશુને ગોળ ખવડાવવાથી તમારા પશુનું કેલ્શિયમ પણ રહે છે તેનાથી પણ મિત્રો દૂધની અંદર ખૂબ બધી માત્રાની અંદર વધારો થાય છે ત્યાર પછી મિત્રો અસળીઓ ખવડાવવાથી પણ મિત્રો ફેંટની અંદર પણ થોડો ફળક પડશે સાથે સાથે મિત્રો દૂધ વધારવામાં પણ તેની મદદ છે તે મળતી હોય છે અને જે સુવા ખવડાવવાથી તેનાથી પણ મિત્રો દૂધ વધશે સાથે સાથે મિત્રો તમારું પશુ તાજું તગડું

એક કઢાઈ લઈ લેવાની છે સરસ મજાનું તપેલું તમે લેશો તેની અંદર એક બે લિટર જેવું તમારે પાણી એડ કરી દેવાનું તેની અંદર સો ગ્રામ ગોળ નાખવાનું તેની અંદર પાછો સો ગ્રામ જેવું અસળીઓ નાખવાનું તેની અંદર સો ગ્રામ જેવા સુવા નાખવાના આવા ત્રણ ત્રણ જે વસ્તુ અંદર નાખી ત્યાર પછી મિત્રો આપણો ચૂલા ઉપર અથવા તમે ગેસ ઉપર બનાવતા હોય તો ગેસ ઉપર આપણે થોડી વાર ઉતારી દીધું સરસ મજાને એકદમ ઠંડુ પડી જવા દેવાનું છે તમે તમારા જે પણ ખોણ આપતા હોય એટલે કે મિત્રો તમે પશુ આપતા હોય તમે ડૂળ આપતા હોય ત્યાંની અંદર ઠંડુ પડી જાય પછી તમે મિક્સ કરીને તમારા પશુ તમે સવાર સાંજ અઠવાડિયું પંદર દિવસ સુધી આપશો તો તમને ધીરે ધીરે ત્યાં રિઝલ્ટ હશે તે પણ જોવા મળશે અને મિત્રો ટૂંક સમયની અંદર તમારા પચનનું મિત્રો 5 લિટર દૂધ હતું તેનું વધીને મિત્રો દસ બાર સુધી દૂધની અંદર તમે 100% ટકા તમે વધારો છે તે કરી શકવાનો છો અને જો મિત્રો તમે તમારા પંદરથી વીસ દિવસ સુધી તમે સ્ટેપ બાય તેનો ઉપયોગ કરશો તો તમે હંડ્રેડ પર્સન્ટ પશુની અંદર દૂધનો સો સો ટકા વધારો તમે કરી શકો છો તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ ફરી મળીશું આપણે નવા વિડીયોમાં અને નવા એક સફળ સરસ ટોપિક સાથે અમારો વિડીયો તમને કેવો લાગ્યો સારો લાગ્યો હોય તો સરસ મજાનું એક લાઇકનું બટન દબાવી દેજો અને આપણા બીજા મિત્રોની અંદર શેર કરવાનું તો ચાલો મિત્રો રજા આપશો વંદે માત્ર